દોડો દોડો, મરી ગયા ને દારૂ ઉતરી ગયા તરત.
એ અંગાત તો કરો લે.
હું શું કહું?
લે ઊભા રહો ખરા, લે ઊભા રહો ખરા, અંગાત તો કરો મારો.
ઓય, આવતું જ નહીં. આ ગટું ઘેર આવી બેહો છે. લાઈટી બેહો, લાઈટી. જોજો, ચેડી આવતું ને એવું કોઈ.
મન તો હોય બી ને મન તો બીક લાગે ભાઈ.
દારૂ ઉતરી ગયો, પીધેલું ઉતરી ગયું, પીધેલું. આ તાંત્રિક તો લાયા તમે. જો તાંત્રિક.
મારે કંઈ ગજ નહીં વાગી, મારો તો નહીં વાગી. 145 વાર જૂનું હોય, મારે તો ગજ વાગી. અને એની વાસો તો જોવા દો.
લે લે, આયો. લે, શું બીવડાવો?
લે બીવરાય બીવરાય કરી હોય.
દારૂ ઉતારી દીધો, બધો દારૂ ઉતારી દીધો. અમાર દારૂ દારૂ ઉતારી દીધો.
એ હું તો બીવરાય, તમે તો મન પાણી બિલકુલ નથી પીવાના, બંધ કરો.
આ વાલાજી દારૂ ઉતારે બધો.
તો તમે નાટક છે ને કરે?
મારો
હવે બે પણ
મારો મત પૂછો પેલા હું.
એ એવા બીવરાયો પેલું કોણ હતું લે? હું તો તારનું હવે જોયું જ છે.
પીવું પડશે.
પણ તમે શું લ્યા વે લીધા યાર બધા?
પણ હું શું કહું, તમારા અંગાત ચેતા તું
હા, હું તો હાલ પાડ્યું જ છે. તમે કઈ ના તમે એનું પાણી દોડતા શું?
ઓવા
હા,
અમે તમારથી નતા પીવતા.
તમે કઈ ના એને પાણી દોડતા?
એટલે હા, જેટલી વખત આવ્યું એટલી વખત તમારે ચેડી ચેડી જતું.
ના, તમારે ચેડી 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 હતું એ રહ્યું.
એ તો હતો, હું એકલો એકલો તો હું તો એવો મત મને પાણી પીવો.
પણ દારૂ, પેલો દારૂ ઉતરી ગયો બે વખત દારૂ, આખું ઢેકણું પીધેલું ઉતરી ગયું અમાર તો.
કઈ બીવરાવ તારે રૂપા પાડ તું તો મન તો નતું દેખાતું.
ચેડી ચેડી તમારે ચેડી ચેડી શી ખબર?
હું શું કહું, આ તમે તો હવે લીધો આવો ભૂતનો.
હા,
હું તમને બધાને કહી દઉં પાવ, કઈ 145 વાર ચેડી ખુલે હા, અને એ શિખર ચેતા ખુલ્યું કોઈને ખબર નહીં, પણ એ કોઈ કારણથી ખુલેલું પાવ, એમને નહીં ખુલતું. હું એ બીવાઈ ગયો, નકર હું વાળી દઉં પાવ, મારથી ગજ ના વાજે કણ.
વાત સાચી. એટલે આ તો તાંત્રિક છે કે કાર્ય શું છે?
હા,
હું તો હા, હાર્ટ એટેક આવે એવું થઈ ગયું.
પણ તમે અમે બીવરાવતા નતા?
અરે આ વે શું લ્યા લીધા ને કમો વેટાડ્યો હમણાં.
ત્યાં વે તો મને ત્યાં ગટુ લેવરાયા, તમને ખબર નહીં?
કેમ તો
ત્યાં ગટુ મને તો ફોન આવ્યો કે કરશનજી બીવરાયા, કરશનજી માંગે આવું આવું કર્યું. ગટુનું ગને આવ્યું.
પણ અમે શું કાંઈ બીવરાયા?
અલ્યા આવી તો ના બીવરાવા.
લે તો હઈ લે ગટુ બોલાવજે ગટુ.
ખબર જ પડતી નહીં.
ગટુ લાવ, ગટુ લાવ, ગટુ.
લે સોમય હજુ લે
પણ
આ બધું
પેલા ગટુ લાવી.
અમે શું કાંઈ બીવરાયા? એટલે
તમે બીવરાય, તમે માથે બિલકુલ નહીં બીવાના. પેલું બીવરાય, હું શું કરું?
લે ગટુ ચોય લે.
એને મને બીવરાયો.
તમે કોક કર્યું છે તાની અમે બીવણા છો.
પણ એ કોણ હતું એ તો મને નહીં ખબર.
ગટું પકડી લાવો, ગટું મારો.
બરાબર લાવો ને.
એ ભૂતનું તો કોક કરવું જ પડશે.
લે ગટુ
ભૂતનો કોઈ નહીં કરું, હું તો ચોય નહીં આવું ભાઈ. મારે તો બીક લાગી જબરદસ્ત. હું તો બીવરા બીવરા ભૂત છું.
આ તાંત્રિકે લાયા ઈવન જેવું.
બે કોતરા ઓઢીને.
હા.
પકડી લાવો, પકડી લાવો.
લાવો લાવો.
એ ગટુ એ ગટુ મને પાણી દીધું નાઈ દીધા.
ભૂત નહીં અમે.
બધા નાટક જ કરે છે. અને આ બધું શું બેઠી બધું?
બહાર લાવજે ને, પેલા બહાર લાવ.
બહાર લઈ લેજે પેલા.
આ કરો.
લે
બોલો કરો. બોલો.
ઉભા રહો, ઉભા રહો.
એ ભાઈ ભાઈ, મારો મત ગટુ, મત મારો. એ ગટુ, એ ગટુ બીવાય.
લે પેલા અમને તો બીવરાય તું.
દારૂ તોડી નાખ્યું દારૂ.
હા,
એ ઉભા રહો, લે પણ ઉભા જ રહો લે.
મેં કી પાટા હમણાં.
એ સોમય રવા દો.
એ
લે પણ મારા પર શું રિયાતી હોય ને?
બિહારજી લે. એટલે ગટુ જોજો.
લે ઉભા કરશનજી, એ ઉભા રહો લે, પણ લે ઉભા રહો.
મારા મત કશે મારો મત કશે મારો મત.
અમાર પર શું રહી હતી કે છે?
એ બેજો.
અમે બીવરાવરાયો.
એ પણ ગટુ એ બીવાય નાઈ જાય.
લે શું મારા મરી જા તો ગમે એમ.
એ વાત તો અભળો લે, વાત તો અભળો.
પણ આ શું લે આટલા ગભરાઈ જાય?
એ ગભરાઈ જાય કારણ ગટુ એ મન પાણી નાઈ જાય. હું ખાલી માસ્ક લઈને ગટુ બતાવ, ગટુ ચો લાગુ?
હા.
એ ગટુ એ રફુ થઈ જા. ગટુ તો બુઓ ગટુ કરે બીવરાયા.
લે ગટુ બોલો જ ખરા ને, થાપાય હમણાં.
હું થયું લે? એ ચમ બોલ?
લે ગટુ, તમે તો મન ભાઈ નાઈ જતા.
એ ઘટો.
તમારા જોડે આવડું તો ભૂત હતું. એટલે એને બાપ બીવરાય
નહીં, એનું કોક કરવું પડશે.
પણ હવે તો મત પીવો.
આ તાંત્રિક ને આવી જાય ભાઈ તો.
હવે તો અમે આવી ગયા, બધા ભાઈઓ નહીં દેખાતું.
પણ બધા નાટક ના કરતા હોત તો.
એ એ બંધ કરો લે. આ પેલા ભૂતનું કોઈ કરવું પડે તાંત્રિક. અમા કે
તાંત્રિક તો ઝડેલી પડી.
ઓને છૂટું નાખવા દેજે, ઓને તો સંસ્કાર બધું.
હું શું કહું,
હા
એ હવે બેહો, હવે તમારે જેવું કરીને બેઠા હો ને.
મારા જોડે કોન્ટેક્ટ અપાવ, મને આ બોલાવા હતા.
ભાઈ ભાઈ ભાઈ, કટુ ઉભા રહેજો. કરું ભાઈ.
હું શું અમાજી શું કહું, મારા જોડે કોન્ટેક્ટ ભુવાનો પાવ.
હા, જા તમે પણ.
ઓવા ભુવાજી ખતરનાક છે.
એટલે એવું ના તમારે જેવું ને જેવું કરી.
ના ના ના, એ તો ભુવાજી ખતરનાક છે.
લે પણ તમારે તો ઊભું રહેવું તું, તમે તો તાંત્રિક છો.
પૈકર માર ગજ ના વાગી છે તા વાગી.
કેમ
145 વાર જૂનો કોઈ કારણ થી આવ્યું વાત.
એવું?
તો
હવે શું કરશો?
માર જોડે એક ભુવાનો કોન્ટેક્ટ છે, બોલો બોલાવું કેતા હોય તો.
પણ ભૂવો તમારે જેવા ભૂસકુલું ના હોય
ઓહો પા,
ના, ભુવો તો એક નંબર હી.
તાણ એવું
ઓવા બોલાવું કેતા હોય તો ફોન કરી.
શું કરવું એટલે બોલાવું કરશે ને?
બોલાવો.
ના ના, બોલાવવા જ પડશે તે તારે.
બોલાવે ભૂતનું કોક કરવું પડે.
આ જોજો,
અમારે દારૂ ઉતરી જાય, કેટલો પીવો. ડીગરે ડીગરે પીધો તોય બે વખત ઉતરી ગયો, તોય ઉતરી ગયો.
બે ડેગડા પી ગયા બે.
તો તો તાણે બોલાવીએ, તાણે હું કહું?
આ દારૂ ઉતરી ગયો, કોઈ ઉતરું નહીં. હવે પડી રહ્યો તો ના હોય તો પી નાખું, કોઈ નહીં.
લે હાલ ઉલાળ મેલો. એ બોલાવો તમે, ના હો તો તાંત્રિક.
ફોન કરો ફોન.
ફોન કરો.
આ ગટુ વધારે બીવાઈ ગયા લાગી. આપણે તો ઓછું જોઈએ, વાઇબ્રેટ છે અમારી.
આ તો અમન મારવાના ધંધા કરે પોતે જ એવા છે.
ભુવા પણ લેબુ વળાઈએ. એ તમે ઓન બધા મત મારો. રાતે રાત રાતે રાત
એટલે મરી જાય નોમ આવશે.
બસ બંધ થજો.
આ પા મરી જાય એવા તો સી પા.
હલો, હા ભુવાજી, હું શું કહું? ના, આપણા કોમ પડી તું, હું હલવાનો આવું અડધી રાતનો.
ના, હું અડધી રાતનો એક તાંત્રિકમાં ભૂતને વાળવા જતો, પણ મારો ગજ નહીં વાજો. તમારે ગમે તે થાય, ના તમારે આબુ જ પડશે. ના, આપણી દોસ્તી શું કામ નહીં.
ખતરનાક ભૂવો લાગે હી.
એ ભુવોજી બીવાજી લાગી હોમા વાળા.
ના, આબુ જ પડશે.
ખતરનાક ભૂવો લાગે.
પણ આવો આપડે ઓય પરામાં આવો,
આ શું બોલ્યું? હવે પગમાં કોક આવ્યું.
ચામુંડા મંદિર ને. હા, એથી ઈકણ આવો.
ફટાફટ આવો.
પેલું ઘટું ઘર છું એમ તો.
આપણું ઘટ ઘટ ઘટું ઘર જોયું?
એ તાંત્રિક જબર હોય.
હા, તો ઈકણ ઈકણ જ. હા હા, હારું હારું હારું.
શું કીધું? શું કીધું?
આવી.
અરે બે બે બે
આ ગટુ વધારે ગભરાઈ જાય પા, વરાગજી નગર જતા રે. આ ઉકલકડે સી પા.
ના તો ઘટું ઊંઘાડ દેવો હોય તો.
ત્યાં ગટુ ગભરો ના.
જિંદગી પહેલી વાર આવડી મોટી આટલી ઉંમરે આ ભૂત જોઈ બીક તો લાગે કે.
પણ તમારે ત્યાં તો ગરમી કરવા આવતી હતી.
એટલે હું તો રોજ મજાક કરું કે મજાક કરી હતી.
ના આવી મજાક.
પીવું પડશે થોડું.
પીવું
તાણી તાણી આ આરબીને છૂટશે મારતો.
વાત સાચી.
થોડું પીવું પણ હાલ તો પીવા જા.
પડી હે, એક પડી હે.
હા હા,
હા ના તો પીતાવશે પીતાવશે.
પીતા બીક લાગે.
હા
હ, બીવાય છે.
મુઈ ખંતાઈ રાશી પીતાવો.
મને અચાનક શું જો લે
હું શું કહું, અમે આવે આવે
તો જો
લે ભૂત આવશે.
પાણી પીને આવે.
આ તો જલ્દી આવજો, પહોંચી આવી.
કોકડો હુકાઈ ગયો. હા હા ફટાફટ આવો.
હું શું કહું, મારે દાવડે પીવા દાવડે બિલકુલ નહીં નતા પીવા તમે.
મારા બેટા પેલા દારૂ તો બિલકુલ નતા પીએ. લે નતા પીએ તો
હા આયા મારા જો
લે એ તે ફેરથી પીને આવ્યો શું?
એટલે પીના શું હતો?
નહીં પીધું. અલે આ શું હા તારી આ આખું પલળી ગયું.
ના પરસેવો છે, બીક ના મારે પરસેવો.
તો નહીં પીધું યાર. તો અલે એ અરે મારા બેટા ફેર પીને આયા.
એટલે પણ આ બિલકુલ નતા પીવાતા.
એટલે ગટુ,
મારા બધા ઢઠા જાય મને એમાં અરે ક્યાં માં ડોશી, માં ડોશી.
પણ તમે કોસ્ટ્યુમ તો મારી ડોશી જેવો લાગતો.
આ એટલો થોડું પીધું, એક પડી પી લી, પી ગયા. થોડી ગભરાટ છૂટતી નહીં, છૂટતી નહીં.
પીને જાય
હવે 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 થોડું આમ
હા,
થોડી બોડી તાકાત આવી એવું લાગે.
તાકાત આવે. હજુ થોડી એક મળી હોત ને.
એ ભુવોજી કેટલા રહ્યા? લે તાંત્રિક તાંત્રિક ભુવોજી કેટલા રહ્યા?
એ ભુવાજી બોલાવો. હવે તો અરે તો ના બીવે, પણ આપણને તો બીક લાગે છે.
એટલે સોમય આ ગટુ બહુ વિવરાઈ જાય જો ક્યાં ખોળા માં બેસી જઈ.
ઘટું હવે કોઈ નહીં.
ચેલે રે આઈ ગયા.
લે આવતા રહી.
હો, હાલ આવો. આ બેઠા ગટુ ગટુ
ગટું ઘેર, ગટું ગટું ઘેર.
ગટું ઘેર. હા હા, આવો, આઈ ગયા.
એટલે આયા એરા ભુવાજી.
પેલા અરે બુઆજી, તાંત્રિક બાબા.
મમ કોક કરો, માં ધરું જતું.
એ
આવો ભુવાજી.
હાલ મટાડી દઉં. તમે આટલા ગભરાઈ ગયા બધા.
એ હું સોમાજી કહું, દારૂ ભુવાજી દારૂથી આવે.
આવો બુઆજી. આવો બુઆજી.
એ
એ તું તો ચિત્તર પીલાયો છે,
ચો પીધું?
તારા તો કોઈ જરૂરત નહીં મારા આશીર્વાદની.
લે ભુવાજી આવો.
એ ભુવા તો પાવર ખતરનાક લાગે ભુવાજી તો.
આ એક
માં તો બી બી કેટલી ફેલ હતી રે. તો ભુવાજી મિલતો
હા, પટી ગયું પટી ગયું.
લે
આવો બુઆજી.
આ તો ગભરાઈ ગયો તું તો હાથી મિલાવતો નહીં.
ભુવાજી તો પાવર ખતરનાક છે ભાઈ. આ મને તો બીક જ હતી રે, બિલકુલ બીક નહીં
મને બીક જતી
શું
લાગતી હવે.
રહી.
તમારા કારણે બધું થયું.
થયું છે? આટલા બધા ગભરાઈ ગયા બધા?
હા
કેમ આટલા બધા ગભરાઈ ગયા બધા?
ત્યાં ભુવાજી,
તો તાંત્રિક જોજો, તાંત્રિક જોજો.
ના ફાળવા જતો પણ મારથી તો કશું ના થયું.
તો તારાથી ગતું ના બાજુ.
તેમાં તો
ત્યાં ભુવાજી હવે થયું ચેવું ખબર હે?
હા, શું થયું?
હું મને ફોન કરતો આ ગટુએ ખાલી એકદમ મજાક કરવા માટે કરશનજી પોણી વાર હતા ને, તો કરશનજી બે કોઈક માથાકૂટ થઈ છે. તે મને કે આવી મજા કરવી, મને શું ખબર હતી કે આવી માથાકૂટ કે મારે મજા કરવી. હું તો મજા કરવા જો ભૂત બનીને બીવરાવા, તે હું તો બે ત્રણ વખત કરશનજી બીવરાયા, સોમન બીવરાયા, મને તો મજા આવી મારી બેટી.
તમને ખબર નહીં પડતી આવી રીતે કોકને બીવરાવે હસામાં કશું થઈ જાય.
પણ મને તો મજા આવી યાર, ખાલી હું ભૂખ એટલે ભાઈ ભાઈ નથી થતા.
આ મજામાં મજામાં જ લેવી, મજા લેવા આવી, એ બી મજા લેવા જ આવ્યું તમારે.
પણ મને તો મને એવી કઈ કહી દો માં તકડી ચીચડી એ મને ખબર જ નહીં. હું તો જોયું તે, હું તો હાલ ચેડી આવતી છેલ્લી હાલ જોયું જ છે.
ના, કશું વાંધો નહીં. કોઈ પાથરો બાથરો વાળો એને વોય બોલાવીએ, એથી જ આવશે. વલ્લે વોય બોલાવું.
એ ના આવે ભુવાજી આવતી
ના કેમ આવે? આવે તો જ મને માનજો ને કે ના માનતા.
એવું હે? ભુવાજી તો ખતરનાક લાગે, એને હોય બોલાવે કોઈ
હે, આપણે નહીં જવું? એ અલ્યા, તમે આ બે ત્રણ ચુકા કહો.
એટલે પકડી લાવીએ અમે હવે એના તો. અમે પકડતા બે જણા થઈ.
લાગે, વર્કર લાવવા કોઈ આવશે ભૂત કે ખાલી ભુવાજી ફેંકી.
ના ના ના, ભુવાજી છે એના કમ્પ્લીટ
એટલે ભુવાજી
લાગી તો
આવશે.
આમ તો હાથ મેળવાય આપણે મટી ગયું તો
જબર.
જાણે
ભુવાજી નક્કી આવશે.
હા, નક્કી આવે. તમે કોઈ પાથરો, હું તાર ને તાર જ બોલાય એટલે વલ્લે વોય બોલાવરાય ને.
હા ભુવાજી તો પેલું મગા પાથરા બધું કરવું હોય બોલાવશે ભૂતને, પણ બીવરાવત નહીં
ના કેમ આવે? હા, પાથરો પાથરો. હા, વોય બોલાવવું હોય. ના બીવરા, હું નહીં બેઠો છું એટલે બીવો તમે.
ભુવાજી બેઠા, કોઈ ટેન્શન નહીં.
ને. કોણ મને તો વિશ્વાસ આવતો નહીં ભાવ.
વાન વાદે વાદે તો અમે મરો.
અરે નેના મોટા ભૂત દોડાવે છે. આ બહુ ખતરનાક છે, તેમાં વાંધી ગતની બાજુ.
હું શું કહું, પેલું 145 વર્ષ જૂનું જાજુ તું.
કશો વાંધો નહીં, હાલ ના હવાડી દઉં ચોટી પકડી.
હેડો તો ભુવાજી વાય થઈ પૂખો યાર, એને ખાલી જગ્યા જોડાઈ દો, કારણ કે જગ્યા હોવાન રોજની ને મારી રોજની.
હા,
આ તો બીવરા બીવરા કરતા મારે તો શું કરવાનું? હું તો મજાક મજાકમાં હાથ પેલું ભૂત આવી ગયું, આવું કરવું.
અને મારે તો આબા જવાનો રસ્તો એરો મેન.
ચાલો ચલો ચલો પાછા કર, પેલું મકા પાછળ હેડો
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. પાછો તમે પાછો કરો. અને બે દારૂ શેઠા રાખજો મહેરબાની કરીને.
ઓહો, દારૂ ની પોવા તો ભુવાજી.
હા,
કરી હેડો, બધું કરી હેડો.
પેલા બે તો લઈ લો, પી જાય લાગે.
હું ચપ્પલ પહેરીને આવું.
હેડક લે તમે.
કેટલા દાડે બીવરાવે?
અરે ભુવાજી આજે જ બીવો ના હો.
આજે જ બીવાના? હા,
તાણી
ખતરનાક લાગે.
વલ્લા બીવરા હતા વેલા.
વલ અમે તો વલ્લે બીવરાય અને અમારા શેતર કડે બીવરાય.
થોડું ધ્યાન કરવા દે મને. એટલે બે દારૂડિયા કરે છે, મેં મારે છે.
અલ્યા, દારૂ પણ વાં કોને પહેરા દીધા?
લે ઊભા કરો.
ઊભા કરો.
પેલા ઊભા કરજો.
ના, અમે તો ઘેર જઈએ.
નહીં, ઓય કુણામ બેહો.
એટલે આ ભુવાજીને હાથ દબાવું.
ના, નહીં દબાવવાને, તમે ઊભા થઈ જાઓ. એ તો નેટ નેટ બધું ઓરે કરીએ.
સાચું આપણે રહેવા દેતા નહીં.
એ બેજો બોલાય.
ખબર પડતી નહીં.
આ તો તે મેકા હે એટલે.
અને મારથી શેડાય છે બા.
એટલે મોવલાનું બીજું
આ ખૂણામાં અત્યારે છે તમે આ ખૂણા મેકો, આ ખૂણામાં ખૂણા મેકો મને આમ ગંધ મારો.
ખૂણા મેં ખૂણા.
હા, મેં આમ ભેગા
હેલો, અમે ચાલશે હોય.
આ બેહવા દો.
અત્યારે જો ખૂણામાં તારો.
ભુવાજી જેટલા ખતરનાક છે જોયું?
ઓય ન રાખવાનું.
એનો છોકરો હતું,
હે ભુવાજી તો ખતરનાક
હમ
હોવા હોવા
લાગી.
એનો છોકરો હતું.
હોવા
પેલા કને બીવરાયા હતા, ઓન બીવરાયા હતા પેલા,
વાત સાચી બુવાજી તમારી, પેલા મને જ બીવરાતો.
પછી તમને બીવરાયા, પછી પેલા બે દારૂડિયા બીવરાયા.
હોવા.
એ ભુવાજી તો ખતરનાક જોણી.
એટલે સોમય બુવાજી તો કમ્પ્લીટ બોલી હતો.
ભાઈ, બધી ખબર હોય તો
ના બુવાજી કમ્પ્લીટ છે યાર.
ખબર વાન પૂછવું પડશે.
નેનું છોકરું ભૂત થયું ભુવાજી, તો ભૂત હતું જ નહીં, એનું ભૂત.
બધા
તમારો
તો બચપનથી જ ભૂત થઈ રહ્યું એનું, નાનપણથી જ ભૂત થઈ રહ્યું.
હા હા,
ઘટુ છે જા, આ ઘટુની બીવરાયા હતા ને? હા, તમારે બીવરાયા હતા ને?
ગટુનો તો બધો પ્લાન જ હતો.
હવે મજાક ના કરવાની કોઈ દી.
આ કરશનજી મન ધમકાવે એટલે.
એ એમને નહીં આવ્યું, એ તમારા મજાકથી જ આવ્યું છે. રહ્યું તમારી મજાકથી જ આવ્યું.
પણ ભુવાજી હું તો પોણી વાળો હતો ના બેઠો હતો પેલા એકણ છોકરાને.
આટલા આયા તમારી મજા લેતા હતા અને ઓને બીવરા મોકલ્યા હતા તમને, પણ એમને ખબર નથી કે એમના ચીડી જ હાથું ભૂત રખડે છે, એને ખબર નહીં.
પણ ભુવાજી ત્રણ ચાર વખત ઓન બીવરાયા, ભાઈ સોમન બીવરાયા, આ બે દારૂ મારતા મને તો બાતે પડ્યા. હું કહું તને બીવાતા નહીં, પણ આ તો હસુબાના દોડી ઉઠ્યા. પછી આ તો મને ખબર નહીં કે તને દોડી ઉઠ્યા. હું માટી બીવો ના.
પણ તમારે ચો બીવરાવાના આવી હે મન દારૂડિયો ને.
એ પણ તો પેલા ઘરતું મને તો કીધું એટલે હું તો બધા બીવરાયા.
જ્યારથી સ્ટાર્ટ થયું ત્યારથી તમારે ચીડી ચીડી જ ફરે છે, એ તમને ખબર જ નહીં.
પણ હવે કોક તો કે આપણે એવું ના કરાય.
અને આ લોકો તમને જોઈને નહીં બીવાના, એ લોકો એના જોઈને બીવાના આવી ગયા.
એ તો વાત સાચી, કારણ કે બાવળે માવડે મને તો બાતે પડતા હતા.
હા,
અને હસુબાના આપણે દોડ્યા, મન મારા એવું લાગ્યું પાછી જબ્બર બીવાય, મને તો ભાઈ મજા આવવા માંડી.
બધા તમે બીવો, દાવડે કદી ના બીવાય. આ દાવડે એનાથી બીવે ના થાય, તમારથી બીવે નહીં ના થાય.
તો હવ કરશો બુઆજી કને?
બોલાવો એ કણ એના ભૂતને બોલાવો, બીવાતા ના હો, પણ મહેરબાની કરીને
લ્યા, એ દારૂ ઉતારતી ફેરતી
એટલે સોમય મને તો બીક લાગે ને ભુવાજી બોલાવું હોય.
દારૂ ઉતરી જા, દારૂ ફેરથી પીવા દારૂ ઉતરી જા.
એ બુઆજી, અરે ધૂણવા આવે, રૂબરૂ આવે છે?
રૂબરૂ આવશે એકદમ. તમે બીવાતા નહીં, બધા પાછા આવી જજો હો,
પણ આવશે તો ખરો.
બુઆજી, મને બીક લાગે.
બીવાતા ના. અરે બીવા હું નહીં બેઠો પણ.
નક્કી ફાઇનલ આવશે બુઆજી?
હા, આવશે આવશે.
એટલે ગટુ તો હાલથી બીવાઈ ગયા, તું આવ્યું નહીં.
ભુવાજી ખતરનાક છે ભુવાજી.
વીસ રૂપિયા કે કીધું તો
એટલે તમે બંધ તો કે મારવા પડશે તો તાર ખબર નહીં પડતી.
આ ભૂતનું નામ જોઈને ઉતરી જાય રે, ભૂતનું નામ જોઈને એમાં તો.
આવો તો બીવાતા ના, બીવાતા ના, આવો તો.
એમ તો ભુવાજી મને તો ફેંકું લાગ્યું, ભાઈ ભૂત આવતો નહીં.
હાય જલ્દી આય, ફટાફટ આય, જલ્દી આય, જલ્દી જલ્દી, આટલી વાર ના થાય જુઓ.
જોવું છે એમ તો કેવું આવે.
ઓ પત્રો પત્રો ને કોઈ ના આવે, ઠેકા દેખાતું.
આ ભુવાજી ફેંકો
ફેંકું છું. હા જો, હા શાંતિ રાખો.
તો બધું કોઈ ના આવ્યું.
કશું ના આવે બુઆજી.
આય જલ્દી ફટાફટ આય.
બંધ કરો ભુવાજી.
જો પેલો હોમાં જો, હોમાં જો, આ પેલો જો હોમાં.
ફેંકતા હોય એવું લાગ્યું.
બીવો મત, બીવો મત, બીવો મત.
ભુવાજી બીક લાગે.
અરે બીવો મત, બીવો મત, કશો વાંધો નહીં, હું નહીં બેઠો પણ એટલે બીવો છો તમે.
ભુવાજી દોડ બોલાય છે.
એ બુઆજી કોક કરો, એને ગાઢો, એને ધોઈ મેકી દો.
હા કશો વાંધો નહીં, બીવો મત તમે. સીધા બેરો, સીધા બે બધા, કશું જ નહીં થાય, હું નહીં બેઠો.
કોઈ થાય જ નહીં બુઆજી. માર તો એમને કાપવું જ નહીં.
તારે શું કરવું છે બોલ? આ તું કોણ ચેમ બીવરાવે છે? બોલ, ચેમ બીવરાવે છે?
જે જોતું છે એટલે આલશો.
હા છે પણ વળી બીવરાવી ચેમ તું?
એ ભુવાજી કોઈ બિહારો કી કોઈ બિહારો કી.
ઓય આગળ આય, આગળ આય, આગળ આય, બેસ ભાઈ.
એ બુઆજી,
બીવો મત, ઓય બેસ, ઓય બેસ. તમારા લોકો ચેમ બીવરાવે છે તું?
મારો ચાળા કર્યા હતા ચાળા.
તને ચાલા કર્યા હતા
ત્યાં હું હાચું તું નાટક ચો કરવાનો આવતો તો?
એટલે તમને ખબર નહીં પડી? તમે અગ્ન કરો હો. હા
ઓના લીધે પૈસો કરું છું.
આના ગાઢ મને બીક લાગે છે.
ખબર નહીં પડી તમે લોકોને?
ભુવાજી ભૂલ થઈ ગઈ, થઈ ગઈ, મારે કદી ભૂલ નહીં કરું ભુવાજી. ભુવાજી આ કદી ભૂલ નહીં કરું, નહીં કરું ભુવાજી.
હવે બીજી વખત આટલા ભૂલ ના કરતા.
હું કદી કોઈ મજાક નહીં કરું આવી.
ભુવા, એ ભુવા, મેં તો પેલી શેકણી પાઘડી બહુ ચાળા કર્યા હો પા.
હા કેવી ઝઘડી પકડી તમને ખબર નહીં પડતી?
મને નથી ખબર.
આમાં હસીમાં કશું થઈ જાય. હવે કદી મજાક ના કરતા કદી કોઈનાની. આ ભૂતની તો કદી ના કરતા તમે, ભૂતની દેવોની કદી ના કરતા. આ તમને કીધું.
ભુવા, એ ભુવા, પેલા તાંત્રિક ને પૂછ કે તને પૂછતા આવડે કોઈ?
હા તાંત્રિક છે, તાંત્રિક
તમારી બાજુ
હા દોસ્તા
તને કોઈ આવડે કશું? કોઈ ડાયરેક્ટ મેં કહી દો.
ભુવાજી તમને ખબર હે કે હું તો નેતો ખાલી નેનો
અરે એવી રીતના જતો ના, નકર આરા ખતરનાક ભૂત આવે છે.
પણ મને શું ખબર કે આવ્યો આઈ જા.
ઓવે તને ખબર નહીં પડતી એટલી.
એ બહાર નીકળો યાર ભુવાજી. આ તો
અને
એટલે હમણાં તારો
જુઓ ભૂત તમારે જો પહેરી જાય, દારૂ ઉતરી ગયો જુઓ.
બહાર નીકળો, ઉતરી જાય કે
બોલ, તારે શું લેવું કે?
લેવાનું તો કોઈ નતું લેવાનું, આ તો ચાળા કર્યા હતા એટલે મારે પરચો આલવો પડે.
હા તો એ તો એવાની નાદાન બુદ્ધિ હતી એટલે તમે ચારા પાડ્યા. હવે બીજી વખત નહીં કરી એવું. તમે જતા રહો.
નાદાન બુદ્ધિ તો મોન્યું, પણ પેલા બે દારૂડિયા.
એ દારૂડિયા તો હતો ને, હું સમજાવી દઉં દારૂડિયા તો.
સમજાય એનો કોઈ વાંધો નહીં, પણ ડોશી ડોશી ચમ કરી તું?
તો એટલે ડોશી ડોશી કરો છો ને?
અમે ઇવન નતું કરી બુઆજી, અમે તો વોન કર્યું હતું. ઈવન જોઈને તો બહુ બીવાઈ ગયેલા અમે.
એ
અરે લાલે છે ક્યાં?
લાલય.
તને નહીં કર્યું એ તો આજે નકલી ભૂત બનીને આવ્યું હતું, એને કરતું તું.
એ તો હંતાઈ ગયા લાલે મને કરજી લે.
તમે નહીં કર્યું કશું.
લે લાલે.
બસ
બતાવો કે.
બોલો, શું કરવાનું કે જતું રહેવાનું હજી?
જાવ તો સા
તો શું લઈને જાય?
લેવામ લેવામ તો એક ડોહાનો જીવ છો.
હા, ના, એ ના મળે તને, એ ના મળે, એ ના મળે. બીજું બોલ.
ગટુ ને લઈ તો ગટુ પ્લાન બનાવ્યો તો.
એ બસ, બીજું બોલ, બીજું શું લેવું કે?
હાલવાની તાકાત છે?
હા, હાલવાની તાકાત બોલ ને, તારા લેવાની તાકાત છે?
ભૂખ લાગી છે 145 વર્ષથી.
હા હા, બોલ, હું ખાવું કે?
તમે જે હાલશો એ સ્વીકાર્યો.
એક થાળી મોની જાય?
ના મોનું.
શું લેવું કે? મરચું રોટલો ચાલશે તારે?
ચાલશે ચાલશે.
ચાલશે ને? મરચા રોટલા જતું રહીએ ને?
ઓ.
બીજી વખત નહીં આવે ને?
ના આવું.
અને તારે મને બીવરાનું કારણ શું હતું તને મેન તારું?
મારો એક સવાલ બધાને કહી દેજો કે હવે અખતરા ના કરી દો, વળીનો અખતરો કર્યો તો જીવ લીધા વગર નહીં છોડવો.
બરોબર, કશો વાંધો નહીં. ભાઈ, આવું કરશો બીજી વખત?
ના
હા, કરશો ને તો પછી મુએ છોડાવવા નહીં આવું.
આ ભૂલ થઈ ગઈ બુઆજી મારી, તો હું તો મજાક મજાકમાં આવું કર્યું, હવે કદી નહીં કરું.
હા, લે તને જતું રે. બીજી વખત અખતરો બખતરો નહીં કરાવો, બરોબર? અને તને જે જોતી તને મળી જાય.
પાકું?
હા, પાકું, ભુવાનો વાદો, બરોબર?
હા, બરોબર.
ચાલ, ઉભો થઈ જા, ચાલ જતો રે. બીજી વખત આવો એમ આપવું ના જોવે તારું.
ના આવું ના.
શું કીધું? જો હાલ તો કાઢી મેલ્યું છે, બરોબર?
હવે જીવત આવે બુઆજી.
આવ્યો.
હા, બીજી વખત યુવરાજ નહીં નીકળ જગ્યા પર.
હા, કોઈ બીજી વખત તમને હજુ કહી દઉં, ફોન ખોલીને ઉપાડજો તો બીજી વખત આવા અખતરા ના કરતા.
હા હા,
તમને તો તમારા મજાકમાં જાય, પણ પેલા લોકોને ગુસ્સો આવી જાય, જે રહેતા હોય એને ગુસ્સો આવી જાય અને તરત જાય તો બીવરાવા આવી જ જોઈએ, ખબર પડી?
ઓવા ઓવા બુઆજી,
એટલે બીજી વખત આવા અખતરા ના કરતા.
વાપરો.
ભુવાજી, આ તો જે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, હવે હું ભૂલ તો નહીં કરું.
તમે મજાકમાં બીવરાવો, પણ પેલું તમારે અસલમાં બીવરાવતું હતું, ખબર પડી?
હા, એ થઈ ગયું ભુવાજી, આશાનું પૈસું થઈ ગયું.
હા, ગટુ નો નાય, ગટુ ના ગટુ.
અરે ગટો, તમારે હવે કોઈ અંગાત મજાક ના કરવાનું કહેવાનું.
આ મજાકમાં મજાકમાં ઊંધું ના થયું હાલ.
તો હવે ભુવાજી, હવે તો નહીં આવે ને?
હવે ના પતિજી કીધું તું ખરી ને, બોધી નાખી ને, હવે નહીં આવે બીજી વખત.
હવે રસ્તા નહીં આવે.
ના આવે, તમે ગમે ત્યાં બિંદાસ છો તમે તાર, પણ આવું અખતરો ના કરતા. શું કીધું?
નહીં કરીએ ભુવાજી, કદી કરીએ.
લેડો મને ઘેર મેલવા આવો.
એટલે આવો તો કોઈ ના આવે ગટુ.
કશો વાંધો નહીં, હવે તમારે ટેન્શન નહીં લેવાનું, એ જતું રહ્યું છે હવે.
હા.
બરોબર, હવે હું એ નીકળું હવે.
આમ ભુવાજી, મારા ખેતરમાં એક રોજ જવા ના બાંધો, હવે કોઈ વાંધો નહીં આવે.
કશો વાંધો નહીં, તમે તો બિંદાસ જાઓ, બિંદાસ આવો, એટલે ગાડી મેલીને આવો. આ બીજા વખત નહીં આવે.
બેટા ભુવા, હું શું કહું ગટુ, હું તો ભૂલ કરીએ કરી, હવે તમે કદી કોઈ ભૂલ કરતા ના, નકર આવી ભૂલો કરશે ને તો આ આપણે મજાકમાં મજાકમાં આ ભૂત આપણે તો બીરા બીરા પણ બીજી વસ્તીને બીરા નો બીજોનું પડી જાય.
તમારા વાળા તમારા, અમે તો મજાક નહીં કરતા હવે કદી.
હું એ હોવાના વાદે ચડ્યો ચડ્યો અને આવો કદી વાદે ચડું નહીં. જો હડો ઘેર હવે.
ઢેકડા ઢેકડા દારૂ ઉતારી દીધો અમારો.
અને આવી મજાક કદી કરવી નહીં.
ચલો.